હંમેશા સૂર્ય જેવો રાખવાનો, ના ઉગવાનું અભિમાન અને ના આથમવાનો ડર. નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો દોસ્તો આજે આપણે જાણવા જેવી આખી બાબત વિશે ચર્ચા કરવાની છે. લગભગ દરેક લોકો સાથે આવી ઘટનાઓ બની છે કે કેટલાક લોકો સાથે એવું બનેલું હશે કે હપ્તાના પૈસા છે એ લઈ ગયા હોય ઉઘરાણીવાળા અને તમને એવું કહેતા હોય કે મેસેજ આવી જશે અથવા તો આવતીકાલે આવું ત્યારે રસીદ આપી જઈશ. અથવા કેટલાય લોકોના પૈસા છે, હપ્તાના પૈસા રિકવરી એજન્ટો લઈને ભાગી ગયા હશે. દિવાળી ઉપર તો બહુ બધા એની સાથે આવું થયું છે. ઘણી વખત તમે ફોન કર્યા હશે અને ફોન પણ એમના બંધ આવતા હશે. કેટલા લોકો સાથે આવી ઘટનાઓ બની છે ને કોમેન્ટમાં જરૂરથી લખજો. કોમેન્ટ મહત્વની હોય. દોસ્તો, તમારા હપ્તા, ઈએમઆઈ, કિસ્ત જે કાંઈ કહેતા હોય એના પૈસા જે તમે ભરો છો, રૂપિયા જે ભરો છો, આ રૂપિયા છે ને ક્યારેય તમારે રોકડા કોઈ પણ ઉઘરાણી વાળાને, રિકવરી એજન્ટોને આપવાના નહીં ક્યારેય પણ. ઘણા બધા લોકોના મેસેજ છે કે સાહેબ, દિવાળીનો હપ્તો અમે આપ્યો તો જમા થયો નથી, સાહેબ આ લોકો ફોન ઉપાડતા નથી, સાહેબ આ લોકોએ આવું કર્યું. અને એની એક ઘટના પણ બની છે, એનો કિસ્સા વિશે પણ વાત કરવી છે આપણે. મેં વારંવાર કીધું છે અને ઘણી વાર કહેતો આવ્યો છું કે માનનીય સુપ્રીમ કોર્ટે જેને ઉપનામ આપ્યું છે એવા એજન્ટોના જૂથ ને ગુંડાઓ તરીકે ક્યારે વર્ણવ્યા હોય સુપ્રીમ કોર્ટે? આપણે તો બે ટગલા આગળ પણ કહીએ છીએ કે આવા કબૂતરબાજો, લુખેશ લોકો ઘરમાં પણ કોઈ ગણતા નથી, એવા એની ઘરવાળી એના ગણતી નથી, ઘરના સભ્યો જેનાથી થાકી ગયા છે, જેનાથી કંટાળી ગયા છે, આવા રિકવરી એજન્ટો જે છે, જેના ઘર ચલાવવામાં હંમેશા ફાફા પડતા હોય અને પોતાની યુવાની ની પોતાની જિંદગી છે ઉઘરાણામાં બરબાદ કરતા હોય, એવા લુખેશ લોકો જે છે એના કોઈના ક્યારેય કાંઈ પગાર બનતા નથી.
એક મહિનો વીસ હજાર બન્યો હોય તો બીજા મહિને બાર હજારે ઊભો હોય, ત્રીજા મહિને તો આઠ હજારે જ ઊભો હોય. કેમ કે આ એજન્સીના જે કાંઈ એને લાગતા ઓળખતા એજન્સીના જે ઓનરો છે એ કાંઈ આપી નથી દેતા કોઈને. લુખેશની જેમ આટા મરાવે બધા. આવા લોકો છે એ ફક્ત ને ફક્ત સાહેબગીરી કરતા હોય તમારી સામે, અને તમને એવું લાગતું હોય કે આપણે લોન લીધી છે ને આ લોકો ઘરે આવે ને આપણે ડરતા હોય. કોઈના બાપથી ડરવાનું નહીં ક્યારેય પણ. પૈસા લીધા છે અને ભરવાના છે, આ ખાસ ધ્યાનમાં રાખજો. બધા ડરતા ડરતા આવે, ફોન કરે, રડતા રડતા આવે. કેમ ભાઈ, લોન લીધી છે ને આપણે ભરવાના છે, આપણે થોડું વિજય માલ્યા બનવાનું છે. અને આપણી ક્યાં કોઈ સરકારો આપણું સામે માને છે કે માફ કરી દે? મહેનત ચાલુ છે. કોઈના બાપથી ડરવાનું નહીં ક્યારેય પણ. ગમે એવો રિકવરી એજન્ટ, ગમે એ જ્ઞાતિ જાતિનો હોય કે ગમે એવો હોય, દાઢી હોય કે મૂછ હોય, એવા લુખાઓથી બીવાનું નહીં ક્યારેય પણ. લુખેશ લોકો છે બધા. આવા લોકો ફક્ત સાહેબગીરી કરવા આવે, પાનના ગલ્લે બેહે, પાન માવા ખાઈને થૂક્યા કરે, મફતની સિગરેટો પીવે અને એનાથી આપણે ડરવાનું. ભાઈ, એના ઘરના લોકો એનાથી કંટાળી ગયા છે. એને પેટ્રોલના પૈસા વ્યવસ્થિત મળતા નથી, ત્યારે તમારા પૈસા છે આ લોકો લઈને ભાગી જતા હોય છે. વાપરવાના ક્યારે ભાગતા હોય? એટલે તો એની જિંદગીમાં એ કોઈ આગળ આવ્યા નથી, નકર તો બે પૈસા કમાઈને કંઈક ન એને ભેગા કર્યા હોય. દસ દસ વર્ષથી ઉઘરાણીઓ કરે, પણ બે લાખ રૂપિયા ભેગા નથી કર્યા કોઈ. આ બધા જ રિકવરી એજન્ટો જે છે, ગુંડાઓ જે છે, એ કમિશન ઉપર કામ કરતા હોય અને તમને હેરાન કરવા માટે જ આવતા હોય. તમને હેરાન કરે, તમે હપ્તો ભરો, હપ્તો ભરો તો એને પચાસ સો રૂપિયાની રસીદ મળે, એને કોઈ કઈ બસો રૂપિયા નથી આપી દેતું. ક્રેડિટ કાર્ડની ઉઘરાણી કરતા હોય, જેમ કે ટકાવારી ઉપર પાંચ ટકા તમને આપશું, પણ લાખ રૂપિયા કોક આપે, બધાય થોડા થોડા થઈને ભરે તો લાખ રૂપિયા ભેગા થઈને તો પાંચ ટકા કમિશન પાંચ હજાર રૂપિયા મળે એને. આવવાની ઓકાત કાંઈ નથી લુખાઓની. ફક્ત ને ફક્ત સાહેબગીરી કરવા માટે થઈને આવતા હોય આવા. આવા કોઈ લોકોથી ક્યારેય ડરવાનું નહીં. પહેલી વાત તો કમિશન ઉપર કામ કરતા હોય છે, પોતાના રિસ્ક ઉપર જ તમારા ઘરે આવતા હોય. કદાચ બે ત્રણ ઝાપટ મારી દીધી હોય તેમાં કઈ થઈ ન જાય. તમારી સાથે ખોટું કરતા હોય, તમને હેરાન કરતા હોય તો તમે પછી તમારો પિત્તો સટકે ભાઈ. રોજ જાગીને કેટલું સહન કરો તમે?
એક તો કોઈ ડીઆરએ નું સર્ટિફિકેટ હોય નહીં, કઈ પરીક્ષા પાસ નથી કરી કોઈ, નથી I card કોઈની પાસે. ઘરે આવવા માટેનો વિઝિટિંગ લેટર તો કોઈ બેંક આપતું નથી, તો લુખાવો ઘરે આવી કેમ શકે આપડા ભાઈ? અને ઘરમાં તો મહેરબાની કરીને કોઈને ઘૂસવા નહીં દેતા. વડોદરા પાસે છાણી ગામ જે છે ત્યાં એક રિકવરી એજન્ટ આવ્યો હતો અને ભાઈની ગાડીમાંથી સામાન બધો ચોરીને જતો રહે. એ વિડીયો મારે વાયરલ કરવાનો છે, હું એ બનાવું છું વ્યવસ્થિત. એટલે કોઈના બાપથી ક્યાંય ડરવાનું નહીં, ગમે એવો આવે, કોઈ મરદનો દીકરો તો આપણે મરદ જ છે તમતાર, બીવાન નહીં કોઈ. આવા લોકો છે તમારા પૈસા બૂચ મારીને જતા રહે, આવા લુખાઓ. આપણે ડરીએ, કોઈથી ડરવાનું ક્યાંય થતું નથી. જેને તકલીફ હોય એ બધા જ લોકો જે છે ને, ઉપર નંબર છે એમાં મેસેજ કરજો, ચોવીસ કલાકમાં જવાબ મળી જશે. કોઈથી ડરવાનું થતું નથી ક્યાંય. મારે એવો કિસ્સા વિશે કેવું છે, મારે હમણાં એકત્રીસ ઓક્ટોબર ગઈ, પેપરની અંદર હતું. બારડોલી છે ને, બારડોલી, ગુજરાતમાં બારડોલી, એ બારડોલી ઉમરપાડા તાલુકો લાગે. એ ઉમરપાડા તાલુકો જે છે ને એના જૂના ઉમરપાડા ગામની અંદર એક મહિલાએ, એક વ્યક્તિએ મહિન્દ્રા પિકઅપ ગાડી લીધી હતી લોન ઉપર. હવે આ મહિલા જે વ્યક્તિ છે ને એનું નામ કપિલાબેન છે. અને એ કપિલાબેન જે છે એ પંદર હજાર પાંચસો રૂપિયા જે છે એનો હપ્તો છે એ ભરતા હતા દર મહિને. અને રિકવરી એજન્ટ જે છે મેહુલ ભીમાભાઈ પાડવી, મેહુલ ભીમાભાઈ પાડવી, આ મેહુલભાઈ રિકવરી એજન્ટનો ધંધો જે કરતો માણસ છે, કબૂતરબાજ, એ દર મહિને એમના ઘરેથી પૈસા લેતો હોય. મારા ઘરે દર મહિને પૈસા લેવા આવે એટલે મને વિશ્વાસ હોય કે ભાઈ ફલાણો ભાઈ દર મહિને લઈ જાય છે, એને હું આપી દેતો હોય. ઘણા લોકો સાથે આવી ઘટના બની હોય. હવે દર મહિને લેવા આવતો હોય, કેમ કે પૈસાનું સેટિંગ મોડું થતું હોય, બેંકમાંથી કપાતો ન હોય, બે તારીખના પાંચ તારીખના હપ્તા રાખે અને પૈસા આપણા હાથમાં પંદર વીસ તારીખે આવતા હોય, ક્યાંથી ભરવા ભાઈ? તો આ મેહુલ ભીમાભાઈ પાડવી, આ ભીમાભાઈ નું નામ ખરાબ કર્યું આ મેહુલિયાએ.
કપિલાબેનના પંદર હજાર પાંચસો રૂપિયા છે લઈને વાપરી ગયો અંગત ખર્ચામાં, એવું પેપરમાં લખેલું છે. કુલ મળીને કહેવાનું એવું છે કે પંદર હજાર પાંચસો રૂપિયા છે ને એ ભાઈ લઈ જતો હતો અને ભરી દેતો હતો, પણ દિવાળી ટાણે એને વાપરવાના ઘટતા હશે. ઉઘરાણાના ધંધાવાળાને કાંઈ પગાર બનતા નથી. આપણે એની હારે બહુ બહેસ કરવા નહીં બેહવાનું. લુખેશ લોકો છે બધા, હાવ નવરા. એના બાપાય થાકી ગયા છે એ લોકોથી, દસ દસ વર્ષથી ઉઘરાણી કરે તોય. તો આ કપિલાબેન નામની વ્યક્તિ જે છે એમણે મહિન્દ્રા પિકઅપ લીધેલું, એના પંદર હજાર પાંચસો રૂપિયાનો હપ્તો એ આ મેહુલ ભીમાભાઈનો જે છોકરો છે મેહુલ, જેણે એના બાપાનું નામ કર્યું છે ખરાબ, એવો વ્યક્તિ કપિલાબેનના પંદર હજાર પાંચસો રૂપિયા લઈને વાપરી ગયો પોતાના અંગત ખર્ચામાં. પૈસા તો ઘણા વાપરી ગયા હોય, પણ તમે બધા કઈ બોલતા નથી, ડરો છો, પોલીસ સ્ટેશને જતા નથી, કેસ લખાવતા નથી, એટલે આ બધાને હિંમત મળે છે. બાકી બધું જ ખોટું ચાલે છે. નિયમો આરબીઆઈ જે નિયમ બનાવ્યા છે એ પ્રમાણે કોઈ ઉઘરાણી થતી નથી, ખોટું જ છે બધું. ખુલ્લે આમ હમણાં ઘરે આવી આવીને વિડિયા બનાવવા મળું ને તો આ બધાની કમર ભાંગી જાય એમ છે મૂળમાંથી. રોજ ઝઘડા થાય એમ છે મારે, રોજ ઝઘડા થાય એમ છે. કેમ કે આરબીઆઈ તો એવું કે છે કે ભાઈ જાણકાર બનો ને સતર્ક રહો. જાણકાર તો બનીએ આપણે, સતર્ક રહીએ, પણ તોય ઘરમાં ઘૂસી જાય આવા લોકો. તો આ મેહુલભાઈ જે છે ભીમાભાઈના છોકરા, જેણે નામ ખરાબ કર્યું ભીમાભાઈનું, એવો શખ્સ જે છે ઉઘરાણીનો ધંધો કરતો હતો અને એ પૈસા છે પંદર હજાર પાંચસો એના અંગત કામમાં વાપરી ગયો. આ વાપરી ગયો ત્યાંથી બધું પૂરું નથી થઈ જતું. આમાં સમજવા જેવું એ બાબત છે કે વ્યક્તિ પાસેથી રોકડા રૂપિયા લે છે, કપિલાબેન પાસેથી રોકડા રૂપિયા લઈ લે છે અને પોતે પૈસા ભરતો હોય છે. ઓનલાઈન ગૂગલ પે થી હું ભરી દઈશ તમારા એકાઉન્ટમાં એમ. આવું ઉઘરાણી વાળા છે એ બેનને કહે છે. અવારનવાર લેવા આવતા હોય એટલે આપતા હોય, વિશ્વાસ હોય. મારું એવું કહેવાનું કે આવા લુખાઓ અને બે શરમ બે કોડીના જે લોકો છે, તેમના બાપનું નામ ખરાબ કરતા હોય એવા ઉઘરાણાના ધંધા કરતા લોકો જે છે એના હાથમાંય તમારે રોકડા રૂપિયા આપવા શું કામ?
ગમે એટલો વિશ્વાસપાત્ર માણસ હોય ને તોય નહીં આપવાના. કેમ કે આ લુખાઓના પગાર જ બનતા નથી. બાર મહિનામાં બે લાખની એવરેજ નથી આવતી બાર મહિનામાં. એને જ્યારે પૈસા ઘટે ત્યારે કોકના લઈને ભાગી જાય ને ઘરે આપી દે. હરામનું ખાવાની ટેવ પડી ગઈ છે આ બધા. આપણને હરામનું ખાવાની ટેવ નથી પડી. આપણે તો લોન લીધી છે ને ક્યાંક અટવાણા છે એને આપણે સેટલમેન્ટ કરીને ભરવાનું ઈમાનદારીથી. પણ હાવ કોકના પૈસા લઈને વાપરી જવા મફતના, એને હરામનું ખાધું કહેવાય. તો આવા ઘણા લુખેશ લોકો છે, આટા મારતા હોય, એને ક્યારેય પણ ઘરે નહીં આવવા દેવાના, ઘરની બહાર જ રાખવાના. ફર્સ્ટ ક્લાસ એક સારો કેમેરો ગોઠવી દેવાનો, કેમેરામાંથી બધું રેકોર્ડિંગ થાય એવી રીતે જ ગોઠવવાનું. ઘણી વાર આપણે કહેતા આવ્યા છીએ કે ભાઈ તમે વિડીયોગ્રાફી કરો, આરબીઆઈ સુધી કમ્પ્લેન નાખી અને આપણે એને ક્લેમ્પ નાખી શકીએ. આવે એટલે એના પહેલા તો આઈ કાર્ડના ફોટા પાડવાનું રાખો. કોઈ આઈ કાર્ડના ફોટા આજ સુધીમાં પાડ્યા જ નથી, બે ચાર જણા સિવાય. ફોટા તો પાડો આઈ કાર્ડના ક્યારેક. લાવ ભાઈ તારું I card લાવ, ફોટો પાડવાનો, મારા વકીલે કીધું એટલું બોલો. ફોટા પાડવાનું રાખો તમે, લાવ ફોટા પાડવાનું કીધું વકીલે, એનો વીડિયો બનાવો, કેટલું બોલે શું કરે છે. જાતિ જ્ઞાતિ ધર્મ બધું ભૂલી જાઓ. જેટલા ઉઘરાણી આવે ને એની એક જ જ્ઞાતિ જાતિ છે, બધા લુકેશ લોકો છે બધા વાપરવાના ઘટે છે. આવા લોકોને ક્યારેય પણ રોકડા રૂપિયા હાથમાં આપવાના નહીં. આ આખી કહાનીમાં એક વસ્તુ આપણે આ જાણવાની છે કે કોઈ પણ રિકવરી એજન્ટો તમારા ઘરે આવે તો એને ક્યારેય પણ રોકડા રૂપિયા હાથમાં આપવાના નહીં. ગૂગલ પે, ફોન પે, પેટીએમ જે કાંઈ વાપરતા હોય ને એની અંદર બધી જ બેંકો છે, એમાં તમારો લોન એકાઉન્ટ નંબર નાખો અને તમે ઓનલાઈન ભરી દો. અને એવું નથી કે તમારા ફોનમાંથી જ ભરવા એવું. તમારા ભાઈબંધ, દોસ્તાર, સગા સંબંધી, મિત્ર, સોસાયટીના નાકે કોઈ મેડિકલ ચલાવતો હોય અથવા તો કિરાણાની દુકાન ચલાવતો હોય અથવા તો કોઈ હજામ વાળંદ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એના ફોનમાંથી પણ તમે તમારા ઈએમઆઈ ભરી શકો એમ છો. આવા લુખેશ લોકોને રોકડા રૂપિયા હાથમાં આપવા શું કામ? આજે મેહુલભાઈ જે છે, મેહુલ ભીમાભાઈ પાડવી, એની વિરુદ્ધ કપિલાબેને પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરી.
એટલે એને તો હું સલામ કરું, ફરિયાદ કરો, ડરો નહીં. વિશ્વાસઘાત અને છેતરપિંડી એનો કેસ નોંધણી કરી એના. પેપરમાં સરસ મજાનો લેખ હતો એનો, એકત્રીસ ઓક્ટોબર. તમારા પૈસા દોસ્તો તમે જાતે જ ભરો, ઓનલાઈન તમે જ ભરો અને એને સ્ક્રીનશોટ મોકલી દો. ન મોકલો તોય કાંઈ નહીં, અંદર અપડેટ થતું જ હોય બધું. ફોન આવતો હોય તેને મોકલી દેવાનું હોય. બાકી કોઈને પણ તમારે એક રૂપિયો હાથમાં ક્યારેય આપવાનો નહીં રોકડો. જેટલા લોકોને તકલીફ છે, જેટલા લોકો જોવે છે, એ બધા જ ઉપર નંબર જાય છે સ્ક્રીન ઉપર, એમાં લખી નાખજો. બધાયને ચોવીસ કલાકમાં જવાબ મળે છે. ખોટું ડરવા ગભરાવાનું, ખોટા પગલા ભરવાનું નહીં. રોજ દસ પંદર મિનિટ આપણે લાઈવ કરશું એક નવા મુદ્દા સાથે, તમારે જાણવા જેવા મુદ્દા. જેમ આજનો મુદ્દો છે કે ભાઈ કોઈને રોકડા રૂપિયા હાથમાં આપવાના નહીં, આપણી પાસે ડિટેલ રાખવાની. આ ખાસ ધ્યાન રાખજો દોસ્તો. જે કાંઈ તકલીફ છે તમને બધા ઉપરના નંબર ઉપર મેસેજ કરજો, ચોવીસ કલાકમાં જવાબ મળી જશે. કોઈએ પણ ક્યાંય પણ ટેન્શન લેવાની જરૂર નથી. વડોદરાથી જે કાંઈ જોડાયેલા હોય એવા લોકો ત્યાં પાદરા બાજુ કાંઈ ઓફિસ સારી મળે એવી ગોતજો. આપણે ત્યાં ઓફિસ ચાલુ કરવાની છે જેમ બને એમ વહેલા, જેથી કરી અને આજુબાજુના દરેક લોકોને એનો લાભ મળે. તો આવતીકાલે ફરી મળીશું દોસ્તો નવ વાગે નવા મુદ્દા સાથે. જો તકલીફ બધાયને એક જેવી છે, કોઈ ક્રેડિટ કાર્ડ હોય, કોઈ પર્સનલ લોન હોય, કોઈ મોર્ગેજ લોન, કોઈ હોમ લોન, બધાયના કાયદાઓ અલગ અલગ છે અને બધાયને આપણે અલગ અલગ રીતે જાણતા જોતા હોઈએ છીએ. જે કાંઈ તકલીફ હોય ઉપરના નંબર ઉપર મેસેજ કરજો દોસ્તો. આવતીકાલે નવ વાગે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.